એ માટલો માટલો, લે ગોળ ગોળ મોઢા વાળા માટલા. તો મારા બેટા કઈ જ્યાં બધા શીખર કોઈ આવતું ને લેવાય. એ માટલા.
એ ડોહા, શું વેચો?
હા, ઓ ગોળ ગોળ તમારા મોઢા જેવા માટલા હે.
માર મોઢા જેવા જ છે, ચમકો તમાર જેવા નહીં, ચોરસ મોઢા વાળા.
એટલે જ તમને કીધું મેં.
તમારે માટલા ના તમાર બેન કોઈ મેળા આવે એવો લાગતો નહીં.
કેમ?
માટલાનો કલર અને માટલા મોઢાનું પેલો શું ગોળ કીધો એનો ને તમારે બધાને કોઈ મોઢા મેળ આવે એમ નહીં હોય.
ઓય
તમારે થોડો ઘુમા પડ્યા છે.
એટલે ઓય યાર, હું થોડો કાળો છું ના ધોળો છું એમ.
હા હા, કઈ કંપનીનું હે?
હા, એમ કહેવામાં આવે ને. આયર્યું
યુરિયા કંપની કે?
આયર્યું છે જાપાની.
હા,
જાપાની
સાપાની.
જાપાની જાપાની.
ઉવો સાપો તો અમાર પડી સાપો.
હા, આયર્યું જે હોય. ઓય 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 ઓય, તો લેવું હે?
પેલા હેડી રહ્યા હીરી કંપની હું લેવું જ છે, બધી રીતે સારું છે, પણ એક વાત છે, ધોળા ધોળા મોઢા ઉપર કાળો કાળો સાઠું છે.
ઓય, લેવાનું છે. એવું હે?
આ જુઓ, આ સાઠા વાળા કદાચ તમે હાબુ લગાવ્યો હોય તો.
ઈ તો ટોકાય ના ને એટલે.
હા, એવું?
હા, ટોકાય ના રહ્યું. ઓય,
પણ તો તમને તો કદી ટોક નહીં લાગતી હોય એવું
હા, ગતું નહીં. જાનનો હાલે ફરું છું ને વેચવા, તારનું ગતું ટોક જ નહીં લાગે.
તો ચમ આ મોટું અને આ નેનું
એટલે શું ખબર હે, આમાં પાણી વધારે હમાય ને આમાં થોડું જ હમાય.
એવું?
હોય આર્યો આપણે જે ક્ષેત્રમાં બીજે જવું હોય ને તો આર્યો લઈને જતું રહેવા થાય.
હા, ઓમાં નેનું જીવ ને મોટું જીવ ઓમ કરજો.
આર્યો ન્યાનું હોય.
આ નેનું
હા,
અને કેવી રીતે હાલો? અરે એમ નહીં કહેતો, કેમ હાલો?
આર્યો આરે ઓમ આલું લ્યો. હા, પાણી પીવા પાણી
હાય બાફ્યું, તન જોતા જ મન ગયું મોહી, કે તન માટલો વેચતા જોઈ જોયો બાબા. ઓમ હવે ગીત ગાય તો મફત નહીં હાલો.
એટલે લેવા નહીં. હા હા, ગતું નહીં, ભાવ તો જ રહેવાનો.
હા, કેટલા ભાવ?
હા, તમે બોલો ને ખાલી તમારે કેટલામાં જોવો હે?
કિંમત 15 રૂપિયા.
હે, 15 રૂપિયા તો હવે તમારે શું કહેવાય, કલર જે મોઢાનો છે ને એ કાઢવાનું એ મશીન ના આવે.
15 રૂપિયા. હઠ તારી.
લેવાનું છે કે જવું?
હા, લે આવું જ છે.
બોલો ને બંધે બોલો.
એક જાદુ બતાડો ચાલશે.
ઓહો ઓહો, બતાવો.
હા,
મફત તો નહીં જ મળે, ગમે એટલા તમે પેલું કરશો તોય.
બચ્ચો કરજો તો વળી આ બહી તમને હાલ દો એમની એમ.
એવું તો મને આવડે હે.
શું કરો કરો એ માટે ના આવી લે.
હા રે જુઓ, એમ તો લઈને જ રખડું છું, તમને એકલા કરતા આવડતું નહીં જાદુ.
હા, નહીં હાલો.
ના ગતું નહીં.
ચલો ચલો ભાવ
હા, 300 રૂપિયા છે, લેવો તો કહો હવે.
300 રૂપિયા માટલું લો, ઘરથી બાટલા લાવ ના, ફ્રીજમાં મેલીને ટાઢું નહીં પીવું
હા તો ટાટો કરો, ખોટી શું કા કરો હોય કર રડા કોમ ને
એટલે તન તો કરવા ખોટી થાવ પડે. હેડો અલ્યા હેડો જાના કમણા માટલું બાટલું ફૂટી જા હોય.
ના લેવો હોય તો રડા. એટલે
હા, તો માટલા જોતા હોય ને તો ઓયથી પકડ વાટ.
સાર હોડો
ના ના લે, જુઓ કે આવી જાય. પૈસા નતા એટલે લીધું ના, મોહલું કાઢ્યું. આતંકવાદી બનો. હઠ તારી.
માટલું બીજું લેવું ને ખોટી ખોપ કરે.
વડીલ, માટલું લેવું?
હા.
માટલું?
ના ના.
જોકી લ્યો લ્યા.
નહીં લેવું.
કેમ?
ના.
અરે જોકી, ઢાઢું ઢાઢું પોણી ઓમો થાય.
એવું હે?
હોય.
અને કેટલા વાળું હે?
હે?
હા.
વાળું?
હા.
એક છે 300 વાળું ને એક છે 250 વાળું.
ના, નહીં લેવું.
કેમ?
ના.
એટલે જોકી લ્યો.
ના.
અલ્યા એ વડીલ.
હા.
લઈ રો કે.
ના, નહીં લેવું.
કેમ પણ?
ના.
લે લઈ રો.
ના.
એ વડીલ.
હા.
કઉ આલજો.
ના, નહીં લેવું.
તો બાજરી આલજો.
ના, નહીં લેવું.
તો ચોખા તો પડ્યા છે કે?
ના, પણ નહીં લેવું.
એટલે લઈ રો ને.
આ એ ખાઈ પીને હોવાય પડ્યો છે. હા.
હા.
લાવતા કેટલી કિંમત છે પણ?
કિંમત એકના 300 છે, એકના 250 છે.
લાવતા એક લઈ લો હડો તા.
ચી લેવા બોલો?
હા.
ચી લેવા?
આ મોટું બધું આ.
અલા મુકાઈ, શું કરો તમે હોય?
હા. આ કીધું આ ડોહો બા માટલો વેચવા આવ્યો તો કીધું લઈ રહ્યો.
માટલું લેવું હે?
ઓય.
આ મારો બેટો પેલો આગળ ધચે જીત્યો છે, એક કે ધચવાણો અઠ્ઠ તારું ભલું થાય.
હા, માટલું લેવું?
હા. ઓવે ઓવે.
તમે માટલા પેલા જોજો હો. આ જોજો શું નીકળ્યું.
આ બધું કોક નીકળ્યું જ છે કચરો.
અલ્યા હું નતો કહેતો કોક હશે આમાં. જો આ પીળા પીળા શું આ ઝેર આ હારા મારવા ફરી રહ્યા છે લ્યા. તમને ચમ બોલાય લ્યા? શું વેચવા ફરો તમે આવું લ્યા?
અરે યાર, આ તો ફૂલ છે ફૂલ.
અને એડા નીકળ્યા મોંથી તો.
ઓવે.
તે એડા તો નેકડી ઉભા એડમ થઈને આવ્યો છું.
એડમથી નીકળો ને તો કોટા નીકળી, દોણા ના આવે. અને કોઈ માટલા ના લેતા, એમ કરતી 300 રૂપિયા માટલા મારજો, એમ કરતી બાટલા લાવશે ને વધારે તો ફ્રીજમાં મેલીને પીહો.
હા.
આ માટલા જો ઉપાડીને ફરશે ચેડે ચેડે.
તો ઠંડુ પીવા થાય નહીં. હા, એ સાચી વાત છે.
તો તાણી પછી જો
હા.
લઈ લો.
લા તમે નરવા પડે ને હેડે આવો, નીકળજો અહીંથી.
ના, નહીં લેવા તો હવે નહીં લેવા.
નહીં લેવા?
ના, હવે બાટલા લાવી ગયા ઠંડા મેં.
આ તમારે
આ રહ્યું ભરવાના બાટલો ભરવો પડે.
ભરવાન ધોવાનું વાળી શું ડખા કરવા?
પાણી એના કરતા બાટલા લાવી ગયા.
એ તો હવે તમારી ઈચ્છા, લેવો તો લ્યો, ના લેવો તો કોઈ નહીં.
અમારે તો ઈચ્છા જ છે બાટલા લઈને આવતા હોય તો બાટલા લઈને આવો.
હા, બાટલા લઈ.
બાટલા ચો લઈને આવો.
હા.
હે ગટુજી, હડો આપણે ચેડે ચેડે જવાનું હંગ કોઈ લેવા નહીં દેવા આપણે. લે હડો ને બાદરજી પેલા બધા લઈ લે.
અને છેલ્લે કોઈ ના લે ને તો મારીને લઈ રહ્યો.
હા. હા હા, લે હડો.
મારું બધું કોઈ લે એમ નહીં માટલા. તડકો ખૂબ પડે હે. એક તો હેડી હેડી પૂરો થઈ રહ્યો. સાધન લાવ્યું તો સારું તો થાક તો ના લાગોત. આહાહા. ઉહુ. લે માટલા લેવા છે કોઈ શક નહીં ઘેર? કોઈ દેખાતું નહીં મારા બેટો. એટલે પેલા રહ્યા કે પેલા બેઠા કે?
એ બકા, આપણે માટલું તો અમને લાવવાનો વિચાર કરતા જ હતા અને માટલા વર્ષે ઘેર આવી ગયો ને.
હા. ઓવે. ઓવે તાણી લઈ લઈ રહેજો.
હા.
ઓહ. લ્યો માટલો.
બાબા, માટલા લે એમ.
હવે આહા.
આવી લેવું.
એ રીતે જાણું જવું મોટું જવું હે?
તમને ખબર.
લઈ લો.
આ મોટું લઈ લે, પાણી હટના થઈ રહી.
હા, તોય ચાલે.
કેટલા પૈસા?
પણ આર્યો વાત.
ઓના 300 છે, ઓના 250 રૂપિયા.
આજે સારું થશે.
પોણા 300. એટલે બકા, મને તો વહી યાદ આવ્યું, પોર આપણે આવું લીધું તો ખબર હે?
હા. હા.
તે ઢાઢું પાણી પીધું પણ મોદા છે, 500 રૂપિયા બાટલો ચડાવવો પડ્યો હતો. નહીં લેવું?
ના લઈ રહ્યો, મજા આવશે. એ ફ્રીજ નું પાણી હતું.
હા,
અલ્યા નહીં લેવું, નહીં લેવું,
લેવું એમ તો આ મોટું લઈ આપણે.
હા, મોટું.
ના લેવાય બાદરજી.
હા,
માટલા મો વેચું છું, કારે આવે છે, આ કોઈ ખબર પડતી નહીં કેમ ચેડ ચેડ આવે.
હે ના, ના લેવાય માટલા.
એ ઢાઢું પાણી પીવા થાય એડા વેણીને આયા હોય તો.
અલ્યા પણ જોજો સાઠા જેવો પડે છે.
આની
ધોળા માટલા વાળી, ધોળા ધોળા માટલા ઉપર કાળા કાળા સાઠા હોય,
બીજા
તું તો જાણું લઈ રહ્યું અમાર બકાન બેન પાણી પીવા.
ત્યાંનું ના લેવાય. આ માટલા લન એમ કરી 300 રૂપિયાનું બાટલા લાવીને ફ્રીજમાં મેલો નહીં હારું,
હા,
ઈ ના, એ તો મોજા કરે બાબુ.
મોદા ના થો આપણે.
ના કરે, અમે બે જણા એવું વિચાર્યું કે બાટલા લાવવા એમાં.
એમ
ઓય અમે બેને વિચાર્યું, કીધું બાદરજીને કહો અને ફ્રીજ લાવવાનું.
આ જાણું લઈ રહ્યું હોજે ખાઈને પીવા થાય.
ઉનાળો આવે છે, માટલા શું બાફાય આપણે?
હે હોબળી વડીલ, હવે 15,000માં તમે ફ્રીજ લાવશો, એના કરતા 300 રૂપિયા લઈ લો કે.
હા,
પણ રાખ્યું અમે નહીં રાખ્યું કોઈ, અમે નહીં લેવું.
હવે મુકમ તો લઈ રહ્યો તમે તો હાર્યું. આ ગોળો લેવો જ તો મારે, પણ હાર્યો ના પાડે છે ને હું લઈ રહ્યો વિચારો તો
એવું
નક પછી કદી તમારે ઘરે કશું વિવાહ હશે ને તો નહીં આવે પા.
ના ના.
તમે
ઓ બા ઓય.
ઓય
તો ભયા નહીં લેવું.
હે
ના,
બકાન વિવાહ પા હાગુ બાદરજી.
હા,
માટલા લઈને શું કરવાનું આપણે? જો ઉનાળામાં નરવા હોય, એક દાડો ઘેર ઉભા રહો, જન્મ જતા રહો. ઉનાળામાં જો બાટલા માટલા લઈને ફસે ચેડે ચેડે પાણી પીવાનું કરે. બાટલા હોય તો ખેતરમાં જાય ને તો બાટલા લઈને જવા થાય ઢાઢા પાણીના.
તો રવા દઉં.
હા તાણ અને કાંઠા થઈને ફ્રીજ લાવશે રૂ. અને આ ભાઈને કીધું આવો જતા રહો, નક માટલું ફોડી નાખશો, હું ઉટાડી દઈ.
હો, બાટલા લાવી ગયા.
ના લેવો તો કોઈ તમારી ઈચ્છા હડો.
જો ભાઈ,
ના જતા રહેજો હવે, નક માટલું ફૂટી દા.
બાલાજી, ઓય લીધું શું માટલું?
હા, આવો. માટલું તો લીધા જેવું જ હતું, પણ પછી રવા દીધું.
હા, કેમ હે લીધું?
લેવું હોય તમારે?
ઓ લેવું છે ને.
આ ગટુજી કે ના લેવાય,
એટલે ગટુજી શું ખબર પડે?
મારે તો લેવું હતું. આ મોટો ગોળો પણ ના પાડી દે.
એવાને પૈસા હોતા નહીં છે, કોઈ નાટક જ કરી કે.
ના લેવાય.
એ તો ફ્રીજ લાવવાનું કી.
એ તમે કેમ એવાને ના પાડી છે?
હા,
એટલે આગેવાન આવા લાઈન પીવા એમ કરતી ઘેર પેલું ફ્રીજ પડ્યું હોય, 300 રૂપિયાનું બાટલા લાઈન ફ્રીજમાં મેલીને નહીં પીવા, તરત ટાઢું થઈ જાય.
અલ્યા લઈ રો. અલ્યા એવું પણ ના સારું.
અને વાના તો ટાઢું હટ ના થાય.
એ નહીં ઝાડુ ચોક તરત થઈ જતું, પણ શરીરને કેટલું નુકસાન કરે ખબર હે?
ધૂળ કરે નુકસાન કે
એ બધું ના પેલું કરે. બાદરજી લઈ રહ્યો તમે તારા.
આ ખોટા ખર્ચા છે. એમ કરતી ફ્રીજ હારું ને માટલા હારો.
હા,
આ માટલા છે, બાટલા હારા.
બાટલા હારા એમ.
ઉએ
ઓય.
બાટલાની ફ્રીજના કેટલા નુકસાન તમને નહીં ખબર હોય.
શું શું હી કહેજો તાણી
શું શું નુકસાન થાય ખબર હે?
કોકી પણ
પહેલા તો શરીર નબળું પડી જાય
અમે ચો નબળું.
અને વજન સ્તરમાં ગાબડો પડે.
આ શાનું વાંચે તારમાં અમારે કોઈ નહીં પડ્યું.
એ
આલે પણ
ગોદડે ગોદડે ક્યારથી એકે ખસ્યું જ નહીં.
તમારી વાત નહીં, એ દેશી ભાષામાં કહે છે ને તો ગરમી વધારે પડે ઉનાળામાં એમ.
તો હા તો હળજી જાતા
આમાં લેવું ને તો હાલે રો. આ નહીં પૈસા તાણી, આ નહીં પૈસા.
પૈસા જો વખાય. આ શું છે?
તો પછી
માથામાં લઈ લઈને ફરો
વાત કરો તે.
ફ્રીજ કર્યા વગર લઈ જવાય. આવ્યું સારું અમે તો કહો.
પણ ના ચિયો ઉપાડીને ફરે.
તો તમે આજે બાલાજી તમારે લેવું હોય તો તમે લેવો ને એક હું લઈ રહ્યું.
હું કાઢો તો લઈ રહ્યું તા કે માટલાનું પાણી સારું અને પેલું તો ગળું શોર્ટ થઈ જાય.
શોર્ટ થઈ જાય, કેટલો બધા રોગ થાય.
આપણી કા ફ્રીજ પણ એવું ના પીવાય.
ના સારું જ ના કરતી.
હું કઈ આપણે લેવું પડશે ને ગારા ગોડા ગણશી પા.
ઓય ઓય, લઈ રે આપણે.
ફ્રીજનું પાણી જો મોદા કરશે ને તો જીવ લઈ જાય.
તમારે લેવાનું તો જો ઓના કેટલા કહો તમે?
હવે લેવું છે. એના 300 છે, એના 250 છે, પણ લાવ ને.
તો બે ના લ્યો ને 500 રૂપિયા.
કોના 250?
એવું કરશે.
લે 500 રૂપિયા.
અમે લઈ.
એ લ્યો તમારા 2 રૂપિયા, તમારે માટલો નહીં હાલું માર.
કેમ ભાઈ?
તાણી તમે તો કોકણે લેવા જતા નહીં માટલો.
ચાલ,
તમારમાં આટલું શું કરું? તમે તો બાટલા લાવજો ને 300 રૂપિયાના.
એવું નહીં હોપડો, વાઈન માટલો હાલવા ગયો ને તો લીધું ના, પછી વાઈન હાલવા ગયો ને ત્યારે લઈ રહ્યા હતા, પણ હારે શીખે ચોય આયા.
હા હા. અરે પણ શું યાર, કોકના પેટ ઉપર પાટું મારો છો?
લીધું લેવા જ ના દીધું લ્યો.
હા, ફરી ફરી કોક ધંધો કરતું કરા દો કે તમે.
હોય.
અમે ચો પકડાતા કોઈ એન.
અને ચેડ ચેડ હોય કણ આયા તો વાઈન ફાઈન ના લેવા દી.
ના ના, અમે લઈ રહ્યો.
અરે ઈ તો ચીડ ચીડ તો હોય ને, ના લીધા હોય ને એકલા પડ્યા જ ને તો મારીને લરો માટલો તો.
બે બે લઈને જતા રહો.
ઓય, આ તો
એમ તો પછી ગુંડા કરી એમ તો મેલી નહીં હોય. ખાલી સાથી બે બટન ખુલે એટલે હતાય નહીં.
તો પછી કહું મુએ
સારું હવે.
આ તો સમય સંજોગે મેલ દીધું.
લો લઈ લો બાદલજી, તમે એક લઈ લો, એક હું લઈ
હોય.
હા.
લો.
અને અમન નહીં આલો.
નહીં આલું.
અરે મોટો અમે રાખો બકમ બેન, તમે એકલા છો, લઈ રાખો.
હા, તો પણ તમે તો હાલ તો ફ્રીજ ચાલે, તમે તો ફ્રીજ ફ્રીજ કરતા હતા ને, હવે શું છે તમારે?
ચાલે.
પણ તમે કીધું ને કે વજન સ્તર વધારે આવે ને ગરમી વધારે પડે ને શરીરમાં તકલીફ પડે એટલે કીધું ફ્રીજમાં
એટલે તો લે.
તે મગાવો ફેર, અરે આવી એટલે લેતા આવશી.
હા, તો લેવા જ છે તમારે.
લેવા જ
એ તમારું ઓન માટલા હાલવાના કે નહીં હાલવા?
લાવું તો ખરા, પણ જો તમે ફાઈન ના લવરાવો તો આલું, નકર નહીં આલું.
હા. ઓને જે ઉઠી ગયો તમારે ફેર,
હોય.
ઓય,
તમે એવું કરો એટલે
જીવ જતો રહો હમણાં, ઉઠી ગયો તો સારું.
એવું ના કરાય.
લેવા હી?
લેવા જ છે કે
તો એક કામ કરો, કાલ લઈને આવજો તમે વધારે હવે.
તો વાંધો નહીં, તમે તાર પૈસા તમે રાખજો તમારા ફાઈન હોય ના, હું તમારા ઘેર આવીને ઉતારી જાય.
હા, સારું
હો હો, સકડો લઈને હોય.
ચકડો લઈને આવો હો. એવું તો હેડતા આયા.
એ તો હોય તો ફરવું પડે ઘેર તો હોય તો.
આ ખાડા ખાલી ફૂટી જાય.
હા,
અરે પણ એ તો શું કુંટલા લેવા જતા, તમારે શું માટલું જોવો ને તમારે તો.
તો ભાઈ
તમારે માટલાથી મતલબ.
અમે તો ફ્રીજ
સારું, તો હું તો હેડો હો,
હા હારું તો
વાળા, ફ્રીજ વાળા.
હું હેડો,
હા
સારું, અમે તો બાટલા વાળા.
આવજો બધા.
માટલું લીધું, શું કરશો માટલાનું? પાણી ધીરે ધીરે જ કે ટાઢું પીવાનું છે કે
તાણી.
દારૂ ની કેટલો ફેર પડે ખબર હે? જો ફ્રીજ નું તમે ઘડી ઘડી પીવી કરો ને તો તમારે તરસ છીપાઈ ના નારી.
શું ફેર પડે?
તમે એક વખત પીવો ને એટલે તમને આખો દાડો તરસ ના લાગે પછી.
પણ માટલા કરતી ટાઢું ફ્રીજ નું પોણું.
પીવા થાશી, પણ તમારે આવું ના કરાય ગટું જો. આમ તો કોઈક ધંધો કરતું હોય ને તો એને કરવા દેવાય. તમારે તો ના લેવું, પણ બીજે જેને લેવું હોય તો લેવા દો.
હીરા આપણે શું કે ખબર હે કે ઠેઠ પહેલેથી ચીડી ચીડી આયા અને પેલા ના પડાવ્યું, ઓ ના પડાવતા એમ કે એવું ના કરે.
હા, અને તમે આ ટેવ ખોટી છે. અને આ દેશી તો દેશી સૌથી સારામાં સારું. ખબર ના આવે તો કહું તમને.
એમ કઈ લઈ લીધો સારું હતું, મજા ના આવે.
હા, ઓવર કે તાન તમે મન ના લેવા જતો, હું તો લેતો તો.
એટલે પણ મારા મનને કે અરે કોઈ નહીં લે ને તો છેલ્લે મફત લઈ રહ્યા, પણ મફતે ના આવે ને પૈસા મેં ના આવ્યો.
મને તો આમ
હવે કદી આવું નહીં કરું, પાણી તો માટલાનું જ પીઓ.
મને તો બાજરી ઘઉં આટે હાલતા હતા.
તો ના લીધું.
તાણી તમે ચો લેવા દીધું? હું તો લેતો તો.
લે હડો તને આગેવાનના પૈસા આલી અને હવે માટલાનું જ પાણી પીઓ. લો આગેવાનના પૈસા અને માટલો આ તમારે પકડી દેજો અને
હા
હો.
ફ્રીજનું બાટલા અમે નહીં લાવે, હવે પાણી જ પીઓ માટલું.
હા, કાલ તમારે માટલું આવી જાય.
અને આ રીત માટલું પીઓ.
હા હા, એ જ.
ના લઈ જાવ તમારે.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.